નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
મહુધા વિધાનસભાના ધારાસભ્ય સંજયસિંહ મહીડા દ્વારા જીલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી કરાઈ રજૂઆત. મહુધા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ફાળવાયેલા આરઓ પ્લાન્ટ અને વોટર કુલર નિમ્ન ગુણવત્તાના અને બિનઉપયોગી હોવાની રજૂઆત કરવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી દ્વારા સ્થાનિક વિકાસના કામો જીઈએમ પોર્ટલ દ્વારા ખરીદીને પૂરા પાડેલ છે, જેમાં ઘણી ગેરરીતિ છે. નીચી ગુણવત્તાની અને વધુ ભાવની ચીજો ખરીદીને પૂરી પાડેલ હોવાની તેમજ મનસ્વી રીતે ખરીદ કરીને ખર્ચ કર્યાની રજૂઆત કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારીની મનસ્વી ગેરરીતિવાળી કામગીરી અંગે તટસ્થ ચકાસણી કરવા તેમજ જીઈએમ પોર્ટલ દ્વારા તેમના દ્વારા થયેલી અન્ય ચીજવસ્તુઓ અંગે ચકાસણી કરવા રજૂઆત કરાઈ હતી. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.